જેમણે અધિકાર આપવાનો. અને ઉગમસિંહ બાબા ત્યાં કણ ગુરુની ગાદી ઉપર બેઠેલા. વાયક મોકલ્યું છે. મેવાડમાંથી રૂપાદે અને માલદે આયા છે. કચ્છની ધરતીમાંથી જેસલ અને તોરલ આયા છે. પાટણની ધર્મ ધરતી ઉપરથી જયમલ રાઠોડ અને નિરુલભાઈ આયા છે. કુંભો રાણા આયા છે, રામદેવ પીર આયા છે, ડાલીભાઈ આયા છે, અને એમાં દેવાયત પંડિત પણ આયા છે. દેવાયત પંડિતના ચાર શિષ્યો હતા સાહેબ. આમ હાડી સાતસો હતા, પણ છેલ્લે ચાર જ વધ્યા હતા. આ તો દેવભા હમણાં કહેતા હતા કે આ પેલો ઘેટા જેવું છે, એક પડે એટલે બધે પડે. એમ હાડી સાતસો ચેલા દેવાયતે કર્યા હતા, પણ અગ્નિ પરીક્ષા જયારે આવી ને એમાં ચાર વધ્યા. આલો, ઉલો, વણવીર અને ઢેગો. ઢેગો પ્રજાપતિ સમાજમાંથી હતો, વણવીર રજપૂત સમાજ પરમાર કુળમાંથી હતો, અને હાલો લોલો દેસાઈ સમાજમાંથી હતા સાહેબ. પણ જેનો શરીર જુદો, પણ એક જ ભાવની અંદર ચારે ચાર રહ્યો. અને ત્યાં પણ સાહેબ એવો સમય બન્યો કે ઢેલડી નગરમાં જવાનું છે, આપણને આમંત્રણ આવ્યું છે. અને એ સમયે હાલો નુલો બે નીકળ્યા છે અને વણવીરને ઢેગો પણ નીકળ્યા છે. પણ સમય બન્યો, રાત્રિનો સમય હતો ને વિહમો કરવાનો હતો કે હવારે હવે જવાય, અત્યારે જવાય નહીં. આવી અંધારી રાતને આવો વરસાદ પડતો હતો કે વરસાદ આપણે રહી જાય પછી નીકળશું ને એવામાં આરામ કરવાનું કીધું. એટલે આરામ કરતી વખત જે વણવીર રજપૂત સમાજનો હતો ને એ ઢેગાના ઘરે રહ્યા છે. અને તેઓ કણે ઢેગા ભગતના ઘરવાળા હતા ને, તાણે રૂમો દેવબા નથી, આવી વ્યવસ્થાઓ નથી. કુબા હતા પેલા માટીના ને એ કુબામાં નેટ ચાર માણસ નેટ હમાય. અને એવામાં રાત્રે પથારી સૂતા હતા અને ભૂલથી વણવીરનો હાથ ઢેગાના ઘરથી, એમનું નામ કંઈક ઝાલુબા કરીને હતું, અને એમની ઓઢણી ઉપર ખાલી પડી ગયો હતો. અને સવારે જોયું ને કે હા હા હા, મારો હાથ મારા જે ગુરુ ભાઈ છે એમને ધર્મપત્નીના ઓઢણી હાથ અડી જાય, આ હાથ કીધું ન કરે, કમરમાં કટાર હતી ને સાહેબ હાથને કાપી નાખ્યો છે. સમય બન્યો, હાલો નુલો તો નીકળ્યા કે ભાઈ અહીંયા વણવીરને ઢેગો કે ઢેગો તો પોકી ગયા છે તો ભગત તો, પણ વણવીરે હમણાં નીકળ્યા છે. પણ કે આ બનાવ શું બન્યો, આ લોહી બધું પડ્યું છે, હાથ પડ્યો છે, કે આ વણવીરનો આવો જે હતો એ બનાવ કીધો કે સાહેબ આવી રીતનું થયું છે. સાહેબ ત્યાંથી નીકળ્યા ને ત્યાં કીધું તું, અરે ઢેગાને વણવીરને બહુ મળવાનો હતો ઉમાહો રે એ જી હો જી. અને એને મળવાનો હતો રે ઉમા હો મારા વીરા, તમે સેવો સતગુરુ હાચા મારી મુક્તિના દાતા રે એ જી હો જી. અરે ઢેલડી નગરમાં જેદી અરે બંને જ મળી યારે એ જી હો જી. અને તેથી હોનાનો પંજો બનાયો ગુરુજી સાહેબ. અને પછી ત્યાંથી નીકળ્યા એટલે હાલો નુલો ચોકણથી આયા નીકળ્યા ને હાથ પણ લઈ ગયા રંગાથી કે અમારે ઢેલડી નગર જવાનું છે, લાવો વણવીરનો હાથ છે ને અમે લેતા જઈએ. ગુરુ મહારાજના દરબારમાં ત્યાં જઈને બેઠા છે અને હાથ જોયો લોહી વાળો વણવીરનો, જોયું કે હા હા રજપૂત આ શું કર્યું છે? કે બાપા આ હાથને સજા આલી છે. ગુરુ મહારાજ આ હાથ ઓઢણી પર ભૂલથી પડી ગયો હતો. અત્યારે જુઓ અત્યારનું કેમ ચાલે છે સાહેબ, હે એક હાથ ભૂલથી પડી જાય તો હાથને કાપી નાખતા હતા માણસો. અને ગુરુ મહારાજ તે દિવસે બેઠા છે સાહેબ કે બાપુ આ પાઠ છે, રાવત રણસિંહને પ્રમોદવાના છે, બધા સંતો નિજ્યા ધર્મના ભેળા થયા છે, કંઈક પરમાત્માને પ્રાર્થના કરો જેથી જગતને ખબર પડે કે ભક્તિ શું કહેવાય સાહેબ. અને એ વખત વણવીરનો હાથ હાલો નુલો બે આયા કે લ્યો અમે હાથ લેતા આયા છે, આ પડ્યો તો એ કણાય, તમે ભલે હાથને સજા આલી હોય પણ તમારો ભાવ તો નિર્દોષ હતો ને. અને હાથ ગુરુ મહારાજે મેલ્યો છે અને સાહેબ હોનાનો કરીને મેલ્યો છે. હોનાનો એટલે આ હાથથી ખોટું કર્મ ના થાય, હે આ હાથ કોકના ખોટામાં ઓગળી ન જાય, એ હોનાનો થઈ જાય, પંચશીલ મરાઈ જાય. એ હાથથી આ હાથેથી કોઈ દાડો ખોટું કર્મ નહીં કરું, પાપ નહીં કરું, આ હાથથી ઠેલી નહીં પકડું, આ હાથથી વ્યસન નહીં કરું, આવું પંચશીલ થઈ જાય ને હોનાનો થઈ જાય સાહેબ. એ ગુરુ મહારાજે તે કરીને આપી દીધો. અને એ સંતો આપણા નિજ્યા ધર્મનો મેળો છે ને અનાદિકાળથી ચાલ્યો આવે છે. જેમ જેમ સમય બદલાય જાય તેમ પરિવર્તન થતું જ ગયું. હે અત્યારે બધું કરવા દો તો મેળ આવ્યો નથી, પણ અત્યારે કળિયુગ કેવલ નામ આધારા સમરી લે નર તો ઉતરી જાય ભવ પારા. કેવલ ગુરુ મહારાજ આપણને નામ આપીને જો નામ આપણે સેવી લઈએ તો આપણે જગતના ચોકમાંથી સાહેબ સેજે સેજે નાવડું પાર ઉતરી જાય એમ છે. અસંખ્ય સેવા માટે કોઈને નાવડું મળ્યું છે સાહેબ, કોઈને માતા પિતાની સેવા કરી, કોઈને ગામની સેવા કરી, કોઈને જગતની સેવા કરી, કોઈને સંતોની સેવા કરી, કોઈ ગાયોની સેવા કરી. હે સેવા સિવાય બીજું કશું વળવાનું નથી. કારણ કે અમારે નવઘણજી બધા કહેતા કે કરશો સેવા તો મળશે મેવા, નહીતર નથી કોઈ લેવા કે દેવા. હમણાં ગાડીમાં આવતા હતા નવઘણજી કે વધારે વરસાદ પડતો હતો ને એટલે વરદનજી કે તમે આ દીદી વાણી બોલજો કે રાતે અંધારી સતી વાયક આયા. એવું ભાઈએ મને ફોનમાં કીધું હતું.
દેવભાઈ ફોનમાં કીધું કીધું દેવભા વરસાદ વરસ્યો કે કોઈ વાંધો નહીં, રાતે અંધારી છતી વાયક આયા છે. ત્યાં કીધું હવે અમે નદીઓ આવે તો પાછા વળે એમ નહીં. એટલે ખૂબ પણ શાંતિ રાખી છે વરસાદે. એટલે ગુરુ મહારાજ સંતો આપણને એક જ વાત તરફ લઈ જાય. આ મનુષ્યનો જન્મ આપણને મળ્યો છે ને એ કેવલ ભગવાનનું ભજન કરવા માટે મળ્યો, આત્માની ઓળખાણ કરવા માટે. મીરાબાઈએ એ જ કીધું કે આત્માને ઓળખ્યા વિના લખ્યો રહ્યા છે નહીં મટે, અને ભ્રમણાયો ભાજ્યા વિના ભવના ફેરા નહીં ટળે. ભ્રમણાયો શું છે? હું છું ને હરી છું એવી બધી ભ્રમણાયો છે. હું ને હરી બે જુદા નથી. કારણ કે સંતો કહે છે, મહાપુરુષો કહે છે કે જ્યારે હું હરીમાં મળી જાય એટલે તું જ હરી સ્વરૂપ છે. હરી થવાય નહીં હો, પણ હરીમાં મળી જવાય. અત્યારે બધા રોમ થઈ જવા માંગે કે આર્યા રોમ ફલાણા રોમ, પણ એક ઘેર એક રોમ આવ્યો તો આખું અત્યાર સુધી જેની પૂજાઓ થાય, એ એક રોમ આવ્યો તો મંદિરમાં જેની ઝાલર વાગે ને આરતીઓ થાય. અત્યારે ઘેર ઘેર રોમ હોય તો કાળા કુકવા કેમ આટલું બધું? ગુરુ મહારાજ અત્યારે મોટું થવું છે બધાને દેવું, પણ મોટું ક્યારે થવાય? કે નાના બનો તો મોટું થઈ જવાય, થઈ જવાય નહીં. ગુરુની સેવા કરો, સંતોની સેવા કરો, ગુરુ મહારાજ તમને શિખર સુધી પહોંચાડે સાહેબ. પણ સમય એવો બન્યો, એક દાડો કોકની